વડોદરા શહેરમાં વાઘોડિયા ચોકડી પાસે મારૂતિધામ સોસાયટી સામે આવેલ ગોડાઉનમાંથી ઇંગ્લિશ દારૂનો મોટો જથ્થો પકડી પાડવામાં આવ્યો છે. પ્રિવેન્શન ઓફ ક્રાઇમ બ્રાન્ચ ટીમે રેડ પાડી એક ઇસમની ધરપકડ કરી છે. પોલીસ કમિશનર શ્રી નરસિંહા કુમાર અને નાયબ પોલીસ કમિશનર શ્રી પન્ના મોમાયાના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર સીબી ટાંડેલ અને તેમની ટીમે બાતમીના આધારે ઓપરેશન હાથ ધર્યું હતું. બાતમી મળ્યા પ્રમાણે સવલાલ લાલજીભાઈ પાંચાલ, જે અગાઉ દારૂના ગુનામાં પકડાઈ ચૂક્યો છે, તે ગેરકાયદેસર દારૂનું વેચાણ કરી રહ્યો હતો, જેની તપાસ માટે રેડ કરવામાં આવી. પોલીસે ઇંગ્લિશ દારૂની બે હજાર આઠસો એકાણું બોટલો, કિંમત છ લાખ નેવ્યાસી હજાર આઠસો પંચોતેર રૂપિયા, બે મોબાઈલ ફોન દસ હજાર રૂપિયા અને રોકડ આઠસો પચાસ રૂપિયા સહિત કુલ સાત લાખ સાતસો પચીસ રૂપિયાનો જથ્થો કબજે કર્યો. આ કેસમાં અન્ય બે આરોપીઓ પણ સંડોવાયેલા છે, જેમાં નવીન રાજસ્થાનનો રહેવાસી હજુ સુધી પકડાયો નથી અને એક અજાણ્યો કન્ટેનર ડ્રાઈવર શામેલ છે, જેમની શોધખોળ ચાલી રહી છે. આ પ્રોહિબિશન ઓપરેશન હેઠળ બાપોદ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો છે અને વધુ તપાસ ચાલુ છે. આ કાર્યવાહી દરમિયાન પીએસઆઈ જે એલ જોધા, એએસઆઈ અરવિંદ કેશવરાવ, હિતેન્દ્રસિંહ ગણપતસિંહ, મુકેશભાઈ ભોપાભાઈ, ભરતભાઈ કાંતિભાઈ અને પોકો રાજેન્દ્રસિંહ છત્રસિંહ સહિતની પોલીસ ટીમે મહત્વની ભૂમિકા ભજવી હતી. બાકી રહેલા આરોપીઓને ઝડપી પાડવા માટે પોલીસ સક્રિય છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.